ખેડાધુડકા હાઈવે પર રસિકપુરા પાસે સાબરમતી નદી પરના જૂનો બ્રિજ દયનીય હાલતમાં ખેડાધુડકા રોડ પર આવેલ રશિકપુરા ગામ પાસેથી નીકળતી સાબરમતી નદી ઉપર જૂના બ્રિજની હાલત એટલી ગંભીર છે કે ગમે ત્યારે મોટી દુર્ઘટના બને તો નવાઈ નહીં હજી હમણાં બે દિવસમાં રઢુ પાસે આવેલ શ્રણી ગંદાણા પનો બ્રિજ તૂટી પડ્યો છે ત્યારે રસિકપુરા પાસે આવેલ સાબરમતી નદી ઉપર જૂનો બ્રિજ ગમે ત્યારે મોટી દુર્ઘટના બની શકે તેવી પરિસ્થિતિમાં છે તો શું તંત્ર અકસ્માત થવાની રાહ જોઈને બેઠું છે આપનો પરિચય શું છે ગૌતમ પરમાર સહીદમાં રહેવાસી છું અત્યારે આપણે સહીજ રસિકપુરાનો જે બ્રિજ છે જૂનો બ્રિજ ત્યાં ઊભા છે સાબરમતી નદી બે કાંઠે પાણી જાય છે હવે આ કામ સાબરમતી આ સહીજ ગામનો જે પુલ હોયો એ લગભગ છ મહિનાથી મેન્ટેનન્સ હતો હવે કદાચ આ કલર તો દીધો એના ઉપરથી એવું લાગે છે કે મેન્ટેનન્સ કામ પૂરું થયું હશે પણ અહીં આગળ બ્રિજનો એક ખૂણો સાવ અંદરથી તો સાવ જોવાઈ શકે છે આટલી સુધી છે કે એનું કોઈ બેરિયર કેવું કઈ મનાયું નથી કદાચ કોઈ પાણી જોવા માટે લોકો આવશે વધારે પાણી આવશે તો હું ઘટના બની શકે એવી છે જે બહુ દિવસ થાય ને પછી પગલાં ભરીને કંઈ ફાયદો નથી અત્યારે જરા અમે ધ્યાન દોરવા વિનંતી ઓકે